સૌરાષ્ટ્રના લીલીયા તાલુકાના ભેસવડી ગામના સુરતમાં વસતા વડીલો માટે વડીલ વંદના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. વડીલોની હાજરીમાં ધૂન, સત્સંગ અને જ્ઞાન સાથે ગમ્મતનું આયોજન કરવામાં આવ્યું હતું. ગામની ગલીઓમાં સાથે રમીને મોટા થયેલા ભેસવડી ગામના સૌ વડીલોએ બપોરનું ભોજન સાથે લીધું હતું અને વડીલો સાથે ગ્રામજનોએ ગામોમાં વિતાવેલ ભૂતકાળને વાગોળ્યો હતો. યુવા સંસ્કૃતિ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ અને સમાજ સેવક અંકિતભાઈ મગનભાઈ બુટાણીની પ્રેરક ઉપસ્થિતિમાં યોજાયેલ કાર્યક્રમમાં ભરતભાઈ મનુભાઈ બુટાણી દ્વારા જમણવારનું સૌજન્ય આપવામાં આવ્યું હતું. વડીલ પ્રત્યેની આટલી સુંદર આદરભાવની ભાવનાથી વડીલોએ પણ ખોબલે ખોબલે આશીર્વાદ વરસાવ્યા હતા.
એક ભાઈચારો ઉદ્ભવે એવા સહિયારા પ્રયાસ થકી આજે ભેસવડી ગામનો વડીલોનો વડીલ વંદના કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં શ્રી કાનજીભાઈ ભલાળા ઉપસ્થિત રહ્યા અને વડીલોએ કેટલું જાતે કરવું, કેવું જતું કરવું એવા વિનમ્ર પ્રયાસ સાથે વડીલો સાથે વિચારગોષ્ઠી થઈ અને ખૂબ આનંદ થયો કે ભેસવડી ગામના વડીલો સાથે અમને આજે વિચારગોષ્ઠી કરવાનો અવસર પ્રાપ્ત થયો. Thank you, thank you so much.
જે વડીલોને ભેંસવડી ગામ જે વડીલોને એક દિવસની નિઃશુલ્ક સેવા યાત્રા કરાવી રહ્યું છે. યાત્રા ચાલુ થઈ ત્યારથી આજ દિવસ સુધીમાં પહેલેથી છેલ્લે સુધી અત્યાર સુધીમાં મારી હાજરી છે. મને એ લોકો વાજતે ગાતે કરવા માટે, ગાવા માટે બોલાવ્યો હતો, ત્યારથી કોઈ દિવસ હું ગેરહાજર નથી. મહિનામાં 5 યાત્રા થાય તો ભલે, 3 યાત્રા થાય તો ભલે, આજે 35 સાલીની યાત્રા છે, હરિદ્વાર સુધીની યાત્રામાં હું ભેગો હતો.
એટલે વૃદ્ધાવસ્થા અને આ વૃદ્ધાવસ્થા દરમિયાન કાંઈક શરીરની પીડા હોય, કાંઈક મનની પીડા હોય ને કાંઈક પરિવારની પીડા હોય, આ બધી જ પીડાઓથી દૂર જઈને વડીલો એક દિવસ માટે આનંદ પ્રમોદ કરી શકે અને બધી જ માનસિક સ્ટ્રેસથી દૂર થઈ શકે એવો નાનકડો એવો પ્રયાસ એટલે આજે લીલીયા તાલુકાના અમારા ભેંસવડી ગામના વડીલો સાથે વડીલ વંદના કાર્યક્રમનું આયોજન થયું. આજના અમારા જમણવારના દાતા ભરતભાઈ મનુભાઈ બુટાણી દ્વારા જમણવારનું સૌજન્ય મળ્યું અને એમના થકી, એમના પ્રયાસ થકી સર્વ ગ્રામજનો આજે વડીલો આ વડીલ વંદના કાર્યક્રમની અંદર જોડાયા અને સુરતના એક ફાર્મ હાઉસની અંદર ભેંસવડી ગામના વડીલો સવારથી ભેગા મળીને આનંદ પ્રમોદ થયો, સત્સંગ થયા, રાસ ગરબા થયા અને આવું સરસ મજાનું એક આયોજન થયું. એક વ્યક્તિ બીજા વ્યક્તિને પ્રેમ.
Nilesh Radadiya, Mahadev news.